નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરી ગઈકાલ કરતાં ત્રણસો રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. હાલ જીરુમાં ફરી આજથી તેજી જોવા મળી રહી છે. જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો સમી છત્રીસો પચાસથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, પાટડી પાંત્રીસો પચાસથી આડત્રીસો ને સાસઠ રૂપિયા, મોરબી બત્રીસોથી આડત્રીસો ને એંશી રૂપિયા, માંડલ પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, રાજકોટ પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, રાપર છત્રીસોથી સાડત્રીસો ને પંદર રૂપિયા, જામજોધપુર છત્રીસોથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, જેતપુર પચીસોથી ત્રણ હજાર નવસો ને છવ્વીસ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી ચાર હજાર સિત્તેર રૂપિયા, બહુચરાજી સાડત્રીસો પચાસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, પાટણ સાડત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા, થરાદ એકત્રીસો છવ્વીસથી ચાર હજાર એકસઠ રૂપિયા, ખાંભા સાડત્રીસો સાઠથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી એકતાલીસો ને એકત્રીસ રૂપિયા, ઊંઝા ચોત્રીસોથી છેતાલીસો રૂપિયા, કાલાવડ છત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા, હળવદ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, વિરમગામ આડત્રીસો છત્રીસથી આડત્રીસો ને છત્રીસ રૂપિયા, ધ્રોલ એકત્રીસોથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, પોરબંદર ચોત્રીસોથી આડત્રીસો ને પચીસ રૂપિયા, અમરેલી પાંત્રીસોથી આડત્રીસો ને એક્યાસી રૂપિયા, બોટાદ છવ્વીસોથી ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા, ભચાઉ આડત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા, વારાહી ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને ઓગણસિત્તેર રૂપિયા, ધાનેરા પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જામનગર બે હજાર નવસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, બાબરા બત્રીસો પચીસથી આડત્રીસો ને પંચ્યાસી રૂપિયા, જુનાગઢ આડત્રીસો ચાલીસથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા, હારીજ પાંત્રીસો એક્યાસીથી ત્રણ હજાર નવસો ને છેતાલીસ રૂપિયા, દિયોદર છત્રીસોથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, જસદણ પચીસોથી ચાર હજાર રૂપિયા, થરા છત્રીસો પચીસથી આડત્રીસો ને પચાસ રૂપિયા અને નેનવા છવ્વીસોથી ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા.